અમદાવાદમાં જે સ્થળો પર વરસાદી પાણી ભરાતા હોય તેવા સ્થળો પર આરસીસી જેવા white topping road municipal corporation દ્વારા બનાવવામાં આવી રહ્યા છે. શહેરમાં બાવીસ સ્થળે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવી રહ્યા છે, જેમાંનો એક જોધપુર ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી સૈનિક પેટ્રોલ પંપ સુધીનો રસ્તો બની રહ્યો છે. રૂપિયા પાંચ કરોડ ત્રેસઠ લાખના ખર્ચે એક પોઈન્ટ પંદર કિલોમીટર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બની રહ્યો છે. આ રોડને લઈ વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આક્ષેપ કર્યો છે કે કોન્ટ્રાક્ટર બી આર ગોયલે આ રોડ પર બંને તરફ કોઈ લેવલ જાળવ્યા વિના રોડ બનાવ્યો છે. એક તરફ ઊંચો અને બીજી તરફ નીચો રોડ બનાવ્યો છે. રોડની વચ્ચે ડિવાઈડરની યોગ્ય જગ્યા પણ રાખવામાં આવી નથી. રોડના કોન્ટ્રાક્ટર બેદરકારી દાખવવામાં આવી હોવાના પગલે વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવી છે. આ રોડને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનની વિજિલન્સની તપાસ કરતા ખામી જણાઈ હતી અને આ ખામીઓને દૂર કરવાની સૂચના આપી દેવામાં આવી છે. વિપક્ષની માંગ છે કે રોડની કોન્ટ્રાક્ટરના ખર્ચે તોડીને ફરી નવો રોડ બનાવવામાં આવે અને જવાબદાર અધિકારી સામે તપાસ થાય. Bureau report, T V eighteen news, Ahmedabad.